નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનોએ હિંમતનગરના એનજી સર્કલ ખાતે ઉમટી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરી હતી, જેના રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પુરુષોત્તમ રૂપાલા નિવેદનના પ્રત્યાઘાત સાબરકાંઠામાં પડ્યા છે. હિંમતનગરના એનજી સર્કલ ખાતે જિલ્લાભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને વખોડી કાઢ્યું હતું. ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
જય માતાજી. આજ રોજ ગુજરાત રાજ્ય સંકલન સમિતિના નિર્ણય મુજબ દરેક જિલ્લા મથકોએ રૂપાલાજીએ રાજપૂત સમાજની અસ્મિતાનું ખંડન થાય, બેન બેટીઓના ઉપર જે બોલ્યા છે એનો વિરોધ કરવા માટે દરેક જિલ્લા મથકે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. એ માટે ગુજરાત સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સભ્યો અહીંયા ભેગા થયા છે. હું આજે પણ રૂપાલાજી કરીને માનવાચક શબ્દ વાપરું છું, એ આપને હું કહેવા માગું છું કે રાજપૂતોનો ક્ષત્રિયનો સંસ્કાર છે કે મોટાની મર્યાદા અને સંસ્કારમાં રહીને રહેવું, પણ સાથે સાથે એ સંસ્કારના એ મર્યાદાના રાજપૂત ઉપર જો કોઈ આંગળી ચીધે તો એ સહન કરવાવાળો પણ આ સમાજ નથી. માટે આજે જે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે એનો સ્પષ્ટ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ એનું ખંડન કરે છે રૂપાલાજીના વાક્યનું. અને હવે પછી ગુજરાત રાજપૂત સંકલન સમિતિ જે પણ નિર્ણય કરશે તેનું સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય સમાજ એને સંપૂર્ણ ટેકો આપી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
આજે જે પ્રકારે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે તેમાં શું માગણી, આજની તમારી બેઠક હતી તેમાં શું માગ તમારી?
આજની માગણીમાં ગુજરાત રાજપૂત સંકલન સમિતિએ નિર્ણય કર્યો છે કે રૂપાલા સાહેબ જે રાજપૂતો માટે બોલ્યા છે એ માટે રૂપાલા સાહેબનું રાજકોટમાંથી નહીં ગુજરાતમાંથી એમને ટિકિટ રદ થવી જોઈએ એ અમારી માગણી છે.
આજના રોજ હિંમતનગરમાં ક્ષત્રિય સમાજના સમાજના તમામ યુવાનો એકઠા થઈને એક જ નિર્ણય છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. જે સમાજ સમાજમાં જે અપશબ્દો બોલ્યો છે એ દયનીય છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.